ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરા, ગુરુર્સાક્ષાત પરમ બ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ.
જય સોમનાથ વિદ્યાર્થી મિત્રો. ધોરણ બાર જીવવિજ્ઞાન, પાઠ અઢાર, પર્યાવરણીય સમસ્યાઓ. આપણી દિવાળી અને નવું વર્ષ ખૂબ સારી રીતે પસાર થયું હશે, વેકેશન પૂર્ણ થયું. આજ પ્રથમ વખત નવા વર્ષમાં આપ દરેક વિદ્યાર્થી મિત્રોને હું ભટ્ટ સાહેબ દિવાળીની ખૂબ શુભકામનાઓ અને નવા વર્ષના દિવસે આપ ખૂબ જ સુખી થાઓ, સારો અભ્યાસ કરો, સારું નોલેજ મેળવો, સારી તંદુરસ્તી પ્રાપ્ત કરો અને સારા અભ્યાસ દ્વારા આપના મા બાપનું નામ રોશન કરો એવી શુભકામનાઓ સાથે પર્યાવરણીય સમસ્યાઓ પાઠ અઢાર, જેમાં આપણે હવાનું પ્રદૂષણ, જેનો છેલ્લો મુદ્દો બાકી હતો. એક નવી વાહન ઈંધણ નીતિ દ્વારા ભારત સરકારે ભારતીય શહેરોમાં વાહનના પ્રદૂષણને ઓછું કરવા માટે એક માર્ગદર્શિકા નિર્ધારિત કરી છે. નવી વાહન ઈંધણ નીતિ દ્વારા ભારત સરકારે ભારતીય શહેરોમાં વાહનોના પ્રદૂષણને નિયંત્રિત કરવા માટે અથવા ઓછું કરવા માટે એક માર્ગદર્શિકા નિયંત્રિત નિર્ધારિત કરી છે, જે મુજબ બળતણ માટે વધુ કડક નિયમો બનાવવામાં આવ્યા છે. બળતણ માટે વધુ કડક નિયમો બનાવવામાં આવ્યા છે અને જેનો મુખ્ય હેતુ છે પેટ્રોલ અને ડીઝલ, જે ઈંધણો છે, મુખ્ય ઈંધણો છે પેટ્રોલ અને ડીઝલ, એમાં સતત સલ્ફર અને સુગંધીદાર કાર્બનિક પદાર્થોને ઘટાડવા. બરોબર? પેટ્રોલ અને ડીઝલ ઈંધણમાં સતત સલ્ફર તથા સુગંધીદાર સુગંધીદાર પદાર્થોને ઘટાડવા. આ માટેના યુરો થ્રી નિયમો, ઉદાહરણ તરીકે આ નિયમો અનુસાર સલ્ફરને ડીઝલમાં ત્રણસો પચાસ પીપીએમ પર તથા પેટ્રોલમાં દોઢસો પીપીએમ પર નિયંત્રિત કરવું જોઈએ. યુરો થ્રી નો જે માપદંડ છે બીએસ થ્રી, જે અનુસાર સલ્ફર છે એ પેટ્રોલની અંદર હોવો જોઈએ ત્રણસો પચાસ પીપીએમ. પીપીએમ મીન્સ પાર્ટ પ્રતિ મિલિયન. તો સલ્ફર છે ત્રણસો પચાસ પીપીએમ ડીઝલમાં હોવો જોઈએ અને પેટ્રોલમાં હોવો જોઈએ એકસો પચાસ પીપીએમ, પાર્ટ પર મિલિયન, બરાબર? સુગંધિત હાઇડ્રોકાર્બન્સ, જે આપણે એરોમેટિક હાઇડ્રોકાર્બન્સ તરીકે ઓળખીએ છીએ, સંબંધિત ઈંધણમાં બેતાલીસ ટકા જેટલો જ સમાવવો જોઈએ. એરોમેટિક હાઇડ્રોકાર્બન્સ અથવા સુગંધિત હાઇડ્રોકાર્બન છે એ સંબંધિત ઈંધણ એમાં કેટલો હોવો જોઈએ? માત્ર ફોર્ટી ટુ પર્સન્ટ. માર્ગદર્શિકા નકશા પ્રમાણે તેનો હેતુ પેટ્રોલ અને ડીઝલમાં સલ્ફરને પચાસ પીપીએમ ઘટાડવાનો તથા તેને પાંત્રીસ ટકા સુધી નીચે લાવવાનો છે. પેટ્રોલ અને ડીઝલમાં સલ્ફરનું પ્રમાણ થર્ટી ફાઈવ પર્સન્ટ હોવું જોઈએ, ફિફ્ટી પીપીએમ જેટલું હોવું જોઈએ અને પાંત્રીસ ટકાથી નીચો સલ્ફર લાવવાનો છે, જેથી વાતાવરણમાં ઓછો મુક્ત થાય અને પ્રદૂષણનું સ્તર ઘટે છે. આ બળતણને અનુરૂપ વાહનોના એન્જિન જે છે એમાં પણ, એની ડિઝાઇનોમાં પણ સુધારો કરવો જરૂરી પડશે. ભારતના કોઈ પણ શહેરોમાં વાહનની નોંધણી માટેના માપદંડો વપરાશે નહીં, જે ભારત સ્ટેજ ટુ કે જે યુરો ટુ ને સમકક્ષ છે. હવે પછી યુરો થ્રી મુજબના માપદંડોનું અમલીકરણ કરવાનું રહેશે. આધુનિક વાહન નોંધણી માટેના માપદંડો છે એ સ્ટેજ ચાર પ્રમાણે અહીંયા કોષ્ટકમાં આપેલું છે, બરોબર? કોઈ પણ શહેરમાં બીએસ ટુ એન્જિન વાપરવા ઉપર અથવા તો ભારત સ્ટેજ ટુ એન્જિન કે યુરો ટુ ને સમકક્ષ છે તેના માપદંડો વાપરવાને બદલે હવે નવા માપદંડો અમલીકરણ આવશે અને જે એપ્રિલ સત્તર થી અમલીકરણ કર્યા છે. વાહનનો પ્રકાર, માપદંડ અને શહેરોમાં અમલીકરણ ક્યારથી કરવું? તો ફોર વ્હીલ એટલે ચતુઃચક્રીય વાહનો, ફોર વ્હીલર્સ, જેમાં Bharat stage four B S four engine વાપરવા, એની નોંધણીની અમલવારી બે હજાર સત્તરથી સમગ્ર દેશમાં કરવી. ત્રિચક્રીય, થ્રી વ્હીલરો છે, એમાં પણ ભારત સ્ટેજ ફોર એન્જિનો વાપરવા, ફર્સ્ટ એપ્રિલ બે હજાર સત્તરથી સમગ્ર દેશમાં એનું અમલીકરણ કરવું. દ્વિચક્રીય વાહન, દ્વિચક્રીય એટલે ટુ વ્હીલરો છે, ભારત સ્ટેજ ફોર એપ્રિલ બે હજાર સત્તરથી સમગ્ર દેશમાં એને અમલીકરણ કરવું. તો એક નવી ઈંધણ નીતિ દ્વારા ભારત સરકારે ભારતીય શહેરોમાં વાહનના પ્રદૂષણને ઓછું કરવા માટે એક માર્ગદર્શિકા નિર્ધારિત કરી છે. બળતણ માટે વધુ કડક નિયમો બનાવવામાં આવ્યા છે. બળતણ માટે જેનો હેતુ છે પેટ્રોલ અને ડીઝલ જે ઈંધણ છે એમાં સતત સલ્ફર અથવા સુગંધિત પદાર્થોને ઘટાડવાનો છે.
યુરો થ્રીના નિયમો, ઉદાહરણ તરીકે આ નિયમો અનુસાર સલ્ફરને ડીઝલમાં ત્રણસો પચાસ પીપીએમ પાર્ટ પર મિલિયન અને પેટ્રોલમાં દોઢસો પીપીએમ પર નિયંત્રિત કરવો જોઈએ. સુગંધિત હાઇડ્રોકાર્બન્સ છે, જે એરોમેટિક હાઇડ્રોકાર્બન્સ, એનો બેતાલીસ ટકા જેટલો સમાવેશ ઈંધણમાં થવો જોઈએ. માર્ગદર્શિકા નકશા માર્ગદર્શી નકશા પ્રમાણે તેનો હેતુ પેટ્રોલ અને ડીઝલમાં સલ્ફરને પચાસ પીપીએમ ઘટાડવાનો તથા તેને પાંત્રીસ ટકાથી નીચે લાવવાનો છે. બળતણના અનુરૂપ વાહનના એન્જિનમાં જે ડિઝાઇન છે એમાં પણ સુધારો કરવાની જરૂર પડશે. ભારતના કોઈ પણ શહેરોમાં વાહનની નોંધણી માટેના માપદંડો હવે એવા માપદંડો નહીં વપરાય જે ભારત સ્ટેજ ટુ અથવા બીએસ ટુ અથવા યુરો ટુ ને સમકક્ષ હતા. એને બદલે હવે આધુનિક વાહનોની નોંધણી માટેના માપદંડો જે કોષ્ટકમાં આપ્યા છે, જે વાહનના પ્રકાર, માપદંડ અને શહેરોમાં અમલીકરણમાં ચતુશ્ચક્રીય વાહન જે છે ફોર વ્હીલો, એમાં ભારત સ્ટેજ ફોર એન્જિન વાપરવા અને એપ્રિલ બે હજાર સત્તરથી સમગ્ર દેશમાં અમલીકરણ કરવું. ત્રિચક્રીય વાહનો Bharat stage four engine first April બે હજાર સત્તરથી અમલવારી કરવી. દ્વિચક્રીય એટલે ટુ વ્હીલરો છે એમાં પણ B S two, B S four engine, Bharat stage four engine April સત્તરથી સમગ્ર દેશમાં અમલવારી કરવાની રહેશે. હવાની ગુણવત્તામાં નોંધપાત્ર સુધારો કરવાના પ્રયત્નો માટે દિલ્હી છે એ ધન્યવાદને પાત્ર છે. શા માટે? તો કે એક અંદાજ પ્રમાણે ઓગણીસો સત્તાણું થી બે હજાર પાંચના વર્ષની વચ્ચે, ઓગણીસો સત્તાણું થી બે હજાર પાંચ વચ્ચે દિલ્હીમાં કાર્બન ડાયોક્સાઇડ તથા સલ્ફર ડાયોક્સાઇડનું સ્તર નોંધપાત્ર નીચું આવ્યું હતું. બરોબર? હવાની ગુણવત્તામાં નોંધપાત્ર સુધારો કરવાના પ્રયત્નો માટે દિલ્હી ધન્યવાદને પાત્ર એટલા માટે છે કે એક અંદાજ મુજબ ઓગણીસો ને સત્તાણું થી બે હજાર પાંચની વચ્ચે દિલ્હીની અંદર કાર્બન ડાયોક્સાઇડ અને સલ્ફર ડાયોક્સાઇડનું સ્તર છે નોંધપાત્ર રીતે નીચું આવ્યું હતું. તો આ હતા વાયુ પ્રદૂષણ અને એક વાયુમાં ઘોંઘાટને પણ આપણે આવરી લીધો. દોઢસો ડીબીથી ઊંચી તીવ્રતાનો અવાજ કાનને નુકસાન પહોંચાડી શકે, કાયમી સાંભળવાની તકલીફ કરી શકે. તો હવા પ્રદૂષણની આપણે વાત કરી. અને હાલમાં જે લાસ્ટ યર તમે જાણો છો કે આ Bharat stage four B S four ને બદલે અત્યારે આધુનિકમાં બીએસ સિક્સ એન્જિનો આવે છે. ભારત સ્ટેજ સિક્સના એન્જિનો આવે છે. હવે નવી ટુ વ્હીલરો છે, ફોર વ્હીલરો છે, જેની અંદર બીએસ સિક્સ એન્જિનો એપ્રિલ બે હજાર વીસથી અમલીકરણ કરવામાં આવેલ છે. જે પણ એક હેતુ છે તો એન્જિનની ડિઝાઇનમાં સુધારો કરી અને પ્રદૂષણ સ્તર નીચે લાવવાનું કામ કરવામાં આવેલ છે. જળ પ્રદૂષણ. સમગ્ર વિશ્વમાં માનવજાતિ જળાશયોમાં તમામ પ્રકારના કચરાના નિકાલ દ્વારા તેમનો દુરુપયોગ કરી રહી છે. આપણે કોઈ પણ વસ્તુ છે, હાથ સાફ કરવા તો શું કરીશું? પાણીથી સાફ કરો. કપડાં ધોવા પાણીથી ધુઓ, વાસણ સાફ કરવા પાણીથી ધુઓ. આથી વિશેષ આપણે નાહવાની પ્રક્રિયા અથવા તો કોઈ પણ કચરાના નિકાલની પ્રક્રિયા તો પાણીમાં વહેવડાવી દઈએ છીએ. તો સમગ્ર વિશ્વમાં માનવ જાતિ જળાશયોમાં તમામ પ્રકારના કચરાના નિકાલ દ્વારા પાણીનો દુરુપયોગ કરી રહી છે. આપણે એવું માનીએ છીએ કે બધું જ પાણી છે, પાણીની અંદર જે કંઈ વસ્તુ નાખવામાં આવે તે એને વહાવી અને અન્ય જગ્યાએ દૂર સુધી લઈ જઈ શકે છે, બરોબર? એટલે જ આપણે જળાશયની અંદર કચરો નાખી દઈએ, પ્લાસ્ટિક છે, શ્રીફળ છે, કેમિકલ છે, એ બધું જ પાણીની અંદર ઠાલવી દઈએ છીએ. પાણીની અંદર વહીને અન્ય જગ્યાએ ખૂબ દૂર સુધી એ જતું રહે છે એવી આપણી માન્યતા છે. પરંતુ એવું કરતી વખતે આપણે એ વિચારતા નથી કે જળાશય છે આપણી જીવન રેખાની સાથે સાથે બીજા બધા જ સજીવોના જીવનનો આધાર છે. જળાશય પાણી વગર જીવન શક્ય નથી. મનુષ્યની જીવારેખા તો પાણી છે, પણ સાથે સાથે જળાશયની અંદર અન્ય જલીય સજીવો પણ વસવાટ કરે છે. જલીય સજીવો છે. આપણે અગિયારમા ધોરણમાં ભણી ગયા તો ખારા પાણીના કે મીઠા પાણીના જે સજીવો છે, જે જલજ વસવાટ કરે છે, તો આ બધા જ પ્રાણીઓની અથવા તો સજીવોની જીવન રેખા છે અથવા જીવનનો આધાર છે પાણી છે. માનવજાતની આવી પ્રવૃત્તિઓને કારણે વિશ્વના અનેક ભાગોમાં માનવ છે એ કચરો છે એનો નિકાલ પાણીમાં કરે છે. અને એવું નથી ખાલી ભારતમાં, વિશ્વના દરેક જગ્યાએ કચરાનો નિકાલ, ગંદા કચરાનો નિકાલ પાણીમાં કરવામાં આવે છે. જેમ કે તળાવની અંદર પાણી કચરાનો નિકાલ કરે, સરોવરોની અંદર નિકાલ કરે, ઝરણાઓ, નદીઓમાં કચરાનો નિકાલ કરે. વેલાનદમુખી પ્રદેશો, વેલાનદમુખી પ્રદેશો એક વિચારવા જેવી બાબત છે.
તો વેલાનદ વસવાટ એવો છે, વેલાનદમુખી વસવાટ એવો છે જ્યાં નદી અને સરોવર, દરિયાનું નદી અને દરિયાનું પાણી એકબીજાને મળતું હોય, તો આવો જે વસવાટ છે એને વેલાનદમુખી વસવાટ કહીએ છીએ. નદી અને દરિયાનું પાણી એકબીજાને મળતું હોય. આપણે અહીંયા હિરણ નદી છે, એ ત્રિવેણી આગળ ત્રિવેણી સંગમે દરિયાના પાણી સાથે મિક્સ થાય છે હિરણ નદીનું પાણી. તો આ વસવાટ છે ત્રિવેણી સંગમનો, એ વેલાનદમુખી વસવાટ થયો છે. આવા પાણીની અંદર દરિયાના પાણી કરતા ક્ષારતા ઓછી અને નદીના પાણી કરતા ક્ષારતા વધારે છે. ત્યાંના સજીવો પણ અલગ હોય છે. વેલાનદમુખી વસવાટ. તો તળાવ, સરોવર, નરના, ઝરણા, નદીઓ, વેલાનદમુખી પ્રદેશો અને મહાસાગરોના પાણી દૂષિત બની રહ્યા છે. માનવીય પ્રવૃત્તિને કારણે માનવ મળ સહિતના અન્ય કચરાઓ જે છે એ નદી, તળાવ, સરોવર, ઝરણા અને વેલાનદમુખી પ્રદેશોમાં અને મહાસાગરોની અંદર ઠલવાય છે. પરિણામે આ બધા જ તળાવ, સરોવર, નદી, ઝરણા અને વેલાનદમુખી પ્રદેશો અને મહાસાગરોના પાણી છે દૂષિત બની રહ્યા છે. જળાશયોની સ્વચ્છતા જાળવવાનું મહત્વ સમજાવતા આપણા જળ સ્ત્રોતને બચાવી રાખવા માટે ભારત સરકારે ઓગણીસો ને ચુમ્મોતેરમાં The Water Act, The Water Act, Water Prevention and Control of Pollution, Prevention and Control of Pollution, ઓગણીસો ને ચુમ્મોતેરમાં ભારત સરકારે પાણીનું પ્રદૂષણ અટકાવવું માટેનો એક કાયદો પસાર કર્યો. સમગ્ર વિશ્વમાં માનવજાતિ જળાશયોમાં તમામ પ્રકારના કચરાના નિકાલ દ્વારા તેમનો દુરુપયોગ કરી રહી છે. આપણે એવું માની રહ્યા છીએ કે પાણી છે એ બધું જ વહાવીને દૂર લઈ જઈ શકે છે, પરંતુ એવી એવું કરતી વખતે આપણે વિચારતા નથી કે જળાશયો આપણી જીવાદોરી છે, બરોબર, જીવન રેખા છે, અને સાથે સાથે પાણીના બીજા સજીવો છે એના જીવનનો પણ, જળજ અને સ્થળજ બધા જ સજીવોના જીવનનો આધાર છે. માનવજાતની આવી પ્રવૃત્તિઓને કારણે વિશ્વના અનેક ભાગોમાં તળાવ, સરોવરો, નદીઓ, ઝરણાઓ અને વેલાનદમુખી પ્રદેશો અને મહાસાગરોના પાણી છે એ દૂષિત બની રહ્યા છે. જળાશયોની સ્વચ્છતા જાળવવાનું મહત્વ સમજાવતા આપણા જળ સ્ત્રોતોને બચાવી રાખવા માટે ભારત સરકારે ઓગણીસો ચુમ્મોતેરમાં The Water Prevention and Control of Pollution Act પસાર કર્યો. હવે પાણી પ્રદૂષણ વિશે આપણે આગળ નવા લેક્ચરની અંદર ભણશું. અસ્તુ, જય સોમનાથ વિદ્યાર્થી મિત્રો.